સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે, ત્યારે આજે zalod પાલિકાની સામાન્ય ચૂંટણીમા સાત વોર્ડમાંથી પક્ષ અપક્ષમાંથી એકસો બાસઠ ઉમેદવારોએ ફોર્મ ભર્યા. હાલ પાલિકાની સ્થાનિક સ્વરાજની ચૂંટણી અનુસંધાન વિવિધ વોર્ડમાંથી ઉમેદવારોને આજરોજ છેલ્લી તારીખમાં ફોર્મ રજૂ કરવાની આખર તારીખ હતી, ત્યારે ભાજપના કોંગ્રેસ, આપ સહિત અમક અપક્ષ ઉમેદવારો બહોળી સંખ્યામાં પોતાના ટેકેદારો સાથે ફોર્મ રજૂ કરવા zalod પ્રાંત કચેરી ખાતે ચૂંટણી અધિકારી સમક્ષ પ્રાંત કચેરીએ રજૂ થયા હતા. ત્યારે આ ચૂંટણીમાં મહિલા ઉમેદવારો બહોળી સંખ્યામાં ભાજપા મેન્ડેટ પરથી લડી રહી છે. ત્યારે નગરમાં ગટર સુવિધા, સારી સડક તેમજ સફાઈ સિવાય શુદ્ધ પીવાના પાણી, બંધ સ્ટ્રીટ લાઇટો અને પાર્કિંગ વ્યવસ્થા લોકોની મુખ્ય સમસ્યાઓ હોવાથી ઉમેદવારો ચૂંટણીમાં આ મુખ્ય મુદ્દાઓ હાલ જણાઈ આવે છે. Reporter Pravin Kalal, Gujarat Crime News, Limbdi.